હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો ભાઈ. અમારો વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય ને અમારો વ્લોગ જોતા હોય ને મોટા ભાગે ખાવાના શોખીન હશે, કેમ કે અમારું તો આખું ફેમિલી ફૂડી છે. તમારા સુધી અમે પહોંચાડવા માટે અમારી પાસે બે જ વસ્તુ છે. એક તો એક કચ્છનું જે નેચરલ ગામડાનું વાતાવરણ, ત્યાં હું જોબ કરું છું, અને બીજું પર્સનલ ઇન્ટરેસ્ટ એટલે કે ફૂડ. અમે કંઈ ના કંઈ નવું ટ્રાય કરીએ છીએ, ખાઈએ છીએ ને તમારી સાથે શેર કરીએ છીએ. જો આજે છે ને અમે બનાવવાના છે દૂધીના પરોઠા. હવે આ દૂધીના પરોઠા છે ને અમારા સોનુબેનની સ્પેશિયલ વાનગી છે, એન સોનું બનાવે છે. અને આજ ભાઈ અમે એવું કીધું કે સોનું તું બનાવ ને અમને ખવડાવ. તો જો ભાઈ એ સોનું આજ બનાવવા લાગી છે, તો અમારી એ વાનગી આજે અમે તમારી સાથે શેર કરવાના છીએ. અને હા ભાઈ, જો મારા વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે છે ને કન્ટિન્યુ આપી શકતા નથી વિડીયો, સતત પર ડે વિડીયો અમે આપી શકવા માટે એબલ નથી, કેમ કે એવું તો ભાઈ દરરોજ તો કંઈ ના કંઈ નવું બનાવી ના ખાતા હોય, જનરલ વચ્ચે બીજું ખાતા હોઈએ છીએ. તો જનરલ અમારા ફેમિલી વ્લોગ પણ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. જો તમે જુઓ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો, આજ છે ને અમારે બનાવવા છે Lauki paratha, મતલબ દૂધીના પરોઠા. ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે અને હેલ્ધી હોય છે, ઉનાળામાં ખાવાની મજા આવે. તો જુઓ એની સાથે છે ને રાયતું ખવાય દહીંમાંથી. તો દહીંમાંથી કયું રાયતું બનાવીએ તો મજા આવે? તો ભાઈ જો બુંદીનું રાયતું બનાવીએ ને તો ખાવાની મજા જ આવી જાય. તો જો બુંદી બનાવવાની શરૂઆત કરી છે, બુંદી બનાવી લેશું. ગળી બુંદી નહીં, ખારી બુંદી, મતલબ મીઠાવાળી જ બુંદી બનાવશું ને એમનું આપણે રાયતું બનાવશું. જો મેઘનાએ અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, કેમ કે એટલી જ બુંદીની જરૂર પડશે, આપણે વધારે બુંદી નહીં બનાવીએ.
અડધી વાટકી ચણાનો લોટ,
અડધીથી પોણી વાટકી ચણાનો લોટ લીધો છે. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને એને સારી રીતે મિક્સ કરતા જવાનું છે.
થોડો
ચલો, સ્વાદ અનુસાર એમાં થોડું મીઠું ઉમેરીશું. ચલો, થોડું તેલ ઉમેરી લેશું. ઓકે, સારી રીતે મિક્સ કરી લેશું. બસ આટલું જાડું તમારું ખીરું હોવું જોઈએ. બુંદી એકદમ ક્રન્ચી થાય પછી એને કાઢી લેશું. જો મિત્રો, અમારી બુંદી તૈયાર થઈ ગઈ છે. આ છેલ્લો લોટ. જો ભાઈ, લૌકી પરાઠા માટે સોનું છે દૂધી છીણે છે. આ બીજો રાઉન્ડ છે. અમે બહાર ગયા ને એટલે એક રાઉન્ડ તો પતી ગયા, હે ને?
જો નીચે છીણેલી દૂધી છે એની સાથે આવી રીતે લાંબી સ્લાઈસ કાપેલી ડુંગળી એની અંદર ઉમેરી લેશું. હવે એની અંદર આપણે મસાલા કરીશું. તો ધાણા જીરું પાવડર, થોડી હળદર, લાલ મરચું પાવડર, થોડો આમચૂર પાવડર છે, ચટપટા લાગશે.
હળદર,
2 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. 1 ચમચી જેટલી વરિયાળી એની અંદર ઉમેરી લેશું. આ છે ને પૌવાનો પાવડર છે, પૌવાને મિક્સચરમાં દળી લીધા છે, એ પાણી ના છૂટે એટલા માટે એની અંદર એડ કરવાના છે. હવે બધાને સારી રીતે મિક્સ કરી લેશું. સોનું, આમાં આપણે હાલ મીઠું કેમ નહીં ઉમેરીએ?
મીઠાના લીધે પાણી છૂટે ને, એટલે જ્યારે બનાવતા હોય ને ત્યારે જ મીઠું ઉમેરવાનું.
ઓકે, એટલે પાણી ના છૂટે એમ ને? અને આપણે પૌવા એટલે ઉમેર્યા ને કે પાણી છૂટે તો ભાઈ શોષાઈ જાય.
પાણી છૂટે પી જાય.
ઓકે, તો ચલો ભાઈ, તમે જ્યારે બનાવો ને એટલે મીઠું પાછળથી એડ કરજો. ચલો, હવે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એને વણી લેશું. લીલા ધાણા એની અંદર ઉમેરી લેશું. સોનું બેન, હવે પરાઠા વણીને ફટાફટ અમને ખવડાવો. તને ભૂખ લાગી અમારે નહીં જોવાના, મારી ભૂખ સંતોષ આવી જો. હું કેવું પીવું?
એમને તો કઈ કરવું નહીં, ખાલી ફરવું જ છે.
એ તો એવું જ હોય ને, હજુ નાની છે મારી છોકરી, મોટી થશે એટલે તાર જેમ બધું બનાવશે ને પીવું. જો હવે પરોઠા વણવાની તૈયારી છે, તો એની અંદર હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું. ઓકે,
ઓકે.
આપણે નોર્મલ જે રોટલીનો લોટ બાંધીએ છીએ ને એ બાંધી લીધો છે. જો એની એક રોટલી વણી લીધી છે, એના ઉપર થોડા તલ આ રીતે સ્પ્રેડ કરી લેવાના છે અને થોડા લીલા ધાણા સ્પ્રેડ કરીને એના ઉપર વેલણ મારી દેશું, મતલબ એને થોડું વણી લેશું, એટલે આપણા તલ અને ધાણા છે ને એ ચોંટી જશે આપણી રોટલીને. પછી જુઓ, અહીંયા જે માવો તૈયાર કર્યો છે ને એમાં ડુંગળી, દૂધીને બધું મિક્સ છે, એકદમ ટેસ્ટી માવો છે. આમાં ફિલિંગ્સ ભરવાનો છે. પહેલાં આવી આપણે બે રોટલી તૈયાર કરશું. જો આજે તો ભાઈ સોનું જોડાઈ છે, આજની રેસીપી સોનું સ્પેશિયલ છે. મેં તમને પહેલાં કીધું જ હતું, અમારા બધા Cooking એક્સપર્ટ છે. હવે જો એક રોટલી તૈયાર થઈ એને મૂકી દેશું. હવે બીજી રોટલી બનાવી લેશું. એ રીતે આ રીતે રોટલી ઉપર સ્પ્રેડ કરી લેવાનો છે અને એની ઉપર આ બીજી રોટલી છે એ આ રીતે જોઈન્ટ કરી લેશું. તમે ડાયરેક્ટ વણી શકતા હોય તો પણ ચાલશે, પણ આ રીતે તમે વણી શકો છો.
મોટા ને મોટા કરાવે છે.
આમાંથી એવું થશે કે એક બે પરોઠામાં છે ને માણસ ફટાફટ ધરાઈ રહે, એટલે બહુ મજૂરી ઓછી હે ને સોનું? વાહ રે વાહ, ચીટર.
નહીં થાય, નહીં થાય, બે પરોઠા તો માણસ નહીં ગણાય, ચાર પાંચ જશે એક માણસના.
સૌથી મોટી ફાઇટ આપવા વાળો માણસ અહીં બેઠો છે.
રાહ જોઈને બેહ્યો તો.
ચલો જો આ પરોઠો તૈયાર. અરે વાહ!
માવો વધારે.
જીવન નક્કી જ નહીં.
શું મેઘના? ના ના, ફરી બોલ તો શું હતું કે?
અમારા જીવનમાં ચાર ખાઈ જ હોય આ ડબલ પડવાળા, તો જે ફાઇટ આપતું હોય એની તો કોઈ ગણતરી જ નહીં કરવાની.
એટલે તમે થાકી જ જવાના ટૂંકમાં એમ ને?
હા.
ટેસ્ટમાં એટલા સારા બને ને તે કોઈ ગણતરી વગરનું, લિમિટ નહીં પછી ખાવાનું.
જો પછી એકલી હાઈટ વધારી છે, બીજું કઈ કરે છે? તો મેઘના, આજ તમે થાકવાના એમ ને?
હા.
તમે શેની તૈયારી કરો છો?
એના સાથે રાયતાની.
રાયતાની.
બોલ.
રાયતા નહીં, દહીંનું રાયતું બનાવવાનું છે.
અને 1 કિલો દહીં તો ઉપડી જવાનું એમ.
હા.
હા, તો ચશ્મા લેવા જવું પડે.
બોલવા જતી હતી રાયતું કચુંબર કચુંબર બોલા.
કચુંબરની મને એવું જ લાગે.
જો ભાઈ, અહીં એક પડ ચડી ગયું છે, થોડું થોડું તેલ લગાવતા જવાનું છે અને આપણે પરોઠો છે ને એ ચડાવતા જવાનો છે. આમાં બીજું કાંઈ નથી, આમ હેલ્ધી છે અને ખાવાની તો મજા જ આવે. મેઘના અને દક્ષાભાભીએ વાત કરી એના આધારે જ ખબર પડી જાય કેટલા ટેસ્ટી બનતા હશે. જો બે પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે, ત્રીજો બને છે. હું આ પરોઠો છે ને પહેલી વાર ખાઉં છું. આ લોકોએ પહેલા એક બે વાર બનાવીને ક્યારે બનાવી દીધા. હું ઇલેક્શનમાંથી સુરત આવ્યો નતો ને આ લોકો પરોઠા બનાવીને ખાઈ ગયા. એટલે આજ ભાઈ સ્પેશિયલ મારી ડિમાન્ડ હતી કે ભાઈ આ પરોઠા બનાવીને ખાવા છે. પછી આજે આવતા હતા ને તો મારા ભાઈનો ફોન આવ્યો કે ભાઈ પેલા કાઠિયાવાડી ભજીયા બનાવ્યા હતા ને એ મારે ખાવા છે. તો નેક્સ્ટ વિડીયો તમારી સાથે કાઠિયાવાડી ભજીયાનો મેં શેર કરીશું. એ પણ ભજીયા મસ્ત બને છે અને એકદમ હેલ્ધી છે. એમાં ફૂલ લીલી શાકભાજી આપણે વાપરતા હોય એટલે ભાઈ ભજીયા મસ્ત બને. હવે તમને એમ થશે ઉનાળામાં ભજીયા, હા ભાઈ ઉનાળામાં આ ભજીયા ખાવાની તો મજા જ આવે. બનાવી ગઈ છે. આ જે મસાલો છે ને તૈયાર કર્યો છે એ એના ઉપર સ્પ્રેડ કરી લેશું. તો હવે આને ચોરસ વારી લેશું. સોનું છે ને ભાઈ સાયન્સની સ્ટુડન્ટ છે એટલે ચોરસ, ત્રિકોણ, ગોળ બધા આકાર બનાવશે હે ને. વાહ રે વાહ. આપણે સોનું નોકરીના ટેન્શન નહીં લેવાનું, આપણે રેસ્ટોરન્ટ ખોલી.
ધંધો ચાલુ કરો.
હા, અત્યારે તો પબ્લિક ખાવાની ફૂડી હોય, કઈ નવું ફૂડ આપશું ને.
ટાઈમ ના. હમ.
ચલો હવે એને હલકા હાથે થોડો થોડો વણી લેશું. બસ રે બસ, અમારો આ પરોઠો તૈયાર. ચોરસ પરોઠો બનાવ્યો છે, એ પણ મસ્ત બને. એટલે તમે એક જ રોટલીમાંથી જો બનાવવા માંગો તો આ રીતે ચોરસ બનાવી શકાય.
બાકી ધીમા તાપે ચડાવવાનું એટલે અંદરનો મસાલો છે ને પરફેક્ટ ચડી જાય તો જ ખાવાની મજા આવશે. ઘણા ફેમિલીની માન્યતા એવી હોય છે કે બાળક ભણતું હોય તો બસ એ ભણે, બીજું કોઈ એક્ટિવિટી શીખે નહીં. સોનું છે ને 12 સાયન્સમાં છે, ભણવામાં ટેલેન્ટેડ છે, છતાં કુકિંગમાં એ પોતે શીખે છે. એટલે આપણું બાળક છે ને જ્યારે આપણે એકલું મૂકીએ ને તો એ ભૂખ્યું ના રહેવું જોઈએ, પોતે બનાવીને ખાવું જોઈએ. પછી એ છોકરો હોય કે છોકરી, એને આવડતું જ હોવું જોઈએ. પરોઠા તૈયાર થવા લાગ્યા છે ભાઈ, મને ભૂખ તો લાગી છે, ખાવો છે, પણ રાયતું બને ને તો. અને રાયતામાં અમારે જે કારીગર બેઠા છે થોડા ધીરે ધીરે કામ કરે છે, એટલે રાયતું બનશે ને પછી જ ખાવાની મજા આવશે. જો પાછો ત્રિકોણ આકારમાં પરોઠો કર્યો, તું તાર બેઠા બેઠા આકાર જ બનાયા કર.
ચડતા હોય ને તારું
અને જો અહીં મેઘના છે ને દહીંનું રાયતું બનાવવા બેઠી છે. ચલો પહેલાં તો તમારે જરૂર પૂરતું દહીં લઈ લેવાનું છે. અમે સુમૂલનું દહીં લાવીએ છીએ, કેમ કે અચાનક ભાઈ રાયતાનો પ્રોગ્રામ હોય તો દહીં તો હોય નહીં ઘરે.
હોય તો ખરા, પણ સાસ ના કરવાની.
એમ નહીં, એટલું બધું થોડું બનાવેલું હોય, રાયતા પૂરતું ના હોય, રાયતા વધુ દહીં જોઈએ.
રાયતા પૂરતું ના હોય.
ચલો દહીં થોડું જામેલું છે તો એને સારી રીતે પહેલાં તો ફેટી લેવાનું.
આ કાકડી ઝીણી કાપેલી છે, ડુંગળી ઝીણી કાપેલી છે અને મોડા લીલા મરચાં છે, એને પણ ઝીણા કાપેલા છે.
હવે બધી શાકભાજીને દહીંમાં એડ કરી લેવાની ને, કરી લો.
આ દહીંમાં એડ કરવા.
ચલો આ રાયતું છે ને ભાઈ એકદમ ટેસ્ટી બનશે.
તો આ બુંદીને મેં ઘરે જ બનાવી છે, પણ આને રાયતામાં જ્યારે જમવા બેસે ત્યારે જ ઉપર નાખવાની, નહીં તો પોચી થઈ જશે.
ઓકે, મતલબ હાલ શાકભાજી જ મિક્સ કરવાનું, કરી લો. ચલો ચલો હવે સારી રીતે દહીં સાથે શાકભાજીને મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર એની અંદર મીઠું ઉમેરી લેશું.
સર.
આને સારી રીતે મિક્સ કરી લીધું છે. રાયતાના વઘાર માટે થોડું તેલ લઈ લેશું. કઢીપત્તા, જીરીક લાલ મરચું, મસ્ત સુગંધ આવી હો. ચલો હવે સારી રીતે રાયતાને મિક્સ કરી લેશું. મારું રાયતું રેડી હે ને.
ના લેતા આખો.
થોડા લીલા ધાણા એડ કરીને હવે સારી રીતે એને મિક્સ કરી લેશું. ચલો ભાઈ, અમારા માટે રાયતું પીરસાઈ રહ્યું છે. અમારા હોમ મિનિસ્ટર રાયતું પીરસે છે.
વાહ, બુંદી પાછળથી એડ કરવાની એમ ને, એટલી ના ચાલે, આમ વધારજો આપણે.
એટલે પાછળ બીજો હો કાકા, પાછળ બીજા હોય.
અમારે પેલા ધરાઈને ખાવાનું.
હજી થોડીક નાખો.
એ નહીં, પછી રાયતું જ દેખાવ.
ના, આ એક ચોરસ અને આ ગોળ. જો અંદરથી છે ને પરોઠો આ ટાઈપ લાગે, મસ્ત ચડી જાય અંદરનો મસાલો. વાહ, અને આ ચોરસ એક જ રોટલીમાંથી બનાવ્યો છે. ચલો આપણે ટેસ્ટ કરીએ. ચલો ભાઈ, પરોઠાનો ટેસ્ટ કરીને કહીએ પરોઠો કેવો બન્યો છે. પછી સોનું રિપોર્ટ આપીએ સોનુએ પરોઠા કેવા બનાવ્યા. રાયતું તો અમારા હોમ મિનિસ્ટરનું છે એટલે સારું જ હોય. મસ્ત બન્યા પરોઠા. પીવું તું ખા, આચું આચું મસ્ત. આ વરિયાળનો ટેસ્ટ આવે એટલે મજા આવે ખાવાની.
તો રાયતું ચેક કરો.
મને થોડું રાયતું દઈ દો.
કરો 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 કરો.
મને થોડું રાયતું.
આલુ આલુ.
પીહુ, પરોઠા કેવા બન્યા છે?
મસ્ત.
અને આવું લગાવ્યું.
નવ્યભાઈએ.
જો ભાઈ, રાયતું અને પરોઠા ખાવાની મજા જ આવે. પહેલા જ રાઉન્ડમાં અમે બધી ગેંગ સાથે જોડાઈ ગયો છું.
લ્યો.
અહીં તો ભાઈ આખો દિવસ ફ્રી હોય એટલે અહીં અમે બેસશું.
ઉભા રહો.
એ ત્રિકોણ આવે, ત્રિકોણ ત્રિકોણ.
જો અહીં કે ત્રિકોણ પરોઠો,
જો આ તરીકા બતાવ તો દે.
મારો હતી કોણ?
ભલે ત્રિકોણ ખાવ ગોળ ખાવ, ટેસ્ટ તો બધાનો એક જ હોય. બોલો, ત્રિકોણ માટે લડાલડી કરે.
ઘણો ફરક પડે શેપથી.
શેપથી ટેસ્ટમાં કોઈ ફરક ના પડે.
ટેસ્ટમાં નહીં, બીજું કીધું ટેસ્ટમાં.
ઓકે, તો ચલો ભાઈ, અમે અમારા પરોઠાની મોજ લેશું. અમાર પીહુ તો જો ખાવા જ મંડી છે.
બધાનો મારો હતી કોણ?
તમે ઘેર એકવાર ટ્રાય કરજો, મજા આવશે. અને તમને અમારી રેસીપી ને અમારો વીડિયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, એક નેક્સ્ટ વિડીયોમાં બીજી જ નવી વાનગી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.